મારું નામ દુલેરા મનસુખભાઈ નાગરભાઈ છે અને મારે રાજકોટના શાપર વેરાવળ, કોટડા સાંગાણી તાલુકાના શાપર વેરાવળમાં બુદ્ધનગરમાં મફતિયામાં રહીએ છીએ. અને અમે 7 વર્ષથી રવિરાજભાઈ જાડેજાભાઈ પાસેથી અમે પાણીનું કનેક્શન લેવા જઈએ છીએ, તો અમને તેની વાડીએ લઈ જઈ અને કામ કરાવે છે અને આજ આપીશ કાલ આપીશ એમ કરતા કરતા 7 વર્ષથી અમને વધારા દીધા કરે છે. અને હમણાં 2 મહિના પહેલાં અમે કીધું ન દેવું હોય તો ના પાડો, તો અમે એટલે અમને પછી કે લાવો પૈસા, કે 100,000 રૂપિયા થાય કે. એટલે પછી 100,000 મેં આપ્યા અને વેરા પહોંચ આપી. અને પછી હું ફરી વાર કીધું, બાપુ મને કનેક્શન આપો, એટલે કે બરાબર, એટલે કે એ ખાવાનું નથી દીધી, તને કનેક્શન એમના મળી જાય કે. હવે કે ત્યાં કનેક્શન લેવું હોય તો કે વાર લાગે. એટલે પછી હું પાછા ઘરે વહી ગયો. પાછા 2-4 દિવસ અઠવાડિયે એમના કરી સતત 2 મહિના રોજ પાડી પાડીને અમે મજૂરિયા માણસ છીએ, ખાવાનું હોય ન હોય આ રીતે અમે હોય, બરાબર. હવે અમે જાવીએ એટલે અમને અડધૂત કરીને કે આ કે ઢેઢાઓ ઢેઢાઓ તમે વધારે કે લઈ લઈ આવેલા છો કે કામ એક તો કામ કરવા આવતા નથી, અમે કેવી ત્યારે ફોન કરી ત્યારે આવતા નથી, અને તમારે પાણીનું કનેક્શન લેવું એમ કે એ ખાવાનું નથી, એમ રસ્તામાં નથી પડ્યું, એમ કનેક્શન નહીં મળે એમ કરીને 7 વર્ષથી અમને હેરાન કરે. અને થોડાક દિવસ પહેલાં, હજી 2 દિવસ થયા, હમણાં પાણીની લાઈન માટે જેસીબી મોકલ્યું અમે કીધું એટલે એમ તો પછી જેસીબી મોકલ્યું એટલે એને એમના પંચાયતના જેસીબીએ તોડી નાખ્યું અને તોડી નાખ્યું. પછી કહેવાય ગયા, સાંજ વેળાનો ટાઈમ હતો, સાંજ વેળાએ તોડીને હાલે પછી સવારે અમારે સવારે કે રાતે કહેવા જવાય ને એટલે સવારે અમે કહેવાય ગયા. કહેવાય ગયા એટલે અમને કહે કે બરાબર કે કાં કે તોડી નાખ્યું, અમને ઉપરથી એમ કીધું. મેં કીધું જેસીબીએ પંચાયતના ઓલે તોડી નાખ્યું. એટલે કે એ કે તમારા જોવાના, તમે દોઢા થયા હોય, ઉપરથી અમને એમ કીધું. અને કે આ કે વાંધો નહીં કે તમે જઈને તમે ત્યાં ઘરે જાઓ કે પંચાયતનું કામ પંચાયત કરશે. અને અમે ઘરે પહોંચ્યા હતા, બાયુને મોકલેલી ફોન કરી, એના માણસો જે પાણી ખોલે છે મુનાભાઈ કરી છે, એ બાયુને લઈને આવી અને બરાબર અને અમને બે ભાઈને મારી મારી નાખવા માટે હુમલો કરેલ છે. અમે દોડીને અને ઘરમાં કરી કરે ગયેલ, બરાબર. અને અમારા ઘરની પાછળ મંડી ટપી અને અમે માંડ માંડ ત્યાંથી છટકી અને વહી ગયા છીએ, બરાબર. એટલે અમને મારી નાખવાની બહુ બહુ બીક છે. જો રવિરાજસિંહ જાડેજા અમને ગમે ત્યારે મરાવી નાખશે એ અમને ચોક્કસ ચોક્કસ એટલે ચોક્કસ અમને એ છે કે આ અમને જીવા નહીં દે અને અમને હાપડમાં નહીં રહેવા દે અને ગમે ત્યારે મારા મકાન પણ પાડી નાખશે. એટલે અમારે હવે જવું ક્યાં સાહેબ? હવે અમે તો અમારા સમાજ સિવાય બીજા કોઈને કંઈ કહી એમ નથી. એટલે જો અમારી દલિત સમાજ જોવાઈ ગયા તો અમને અમારી આમાંથી અમને ઉગારે, નહીં તો અમારો મારો બીજો કાંઈ રસ્તો છે નહીં. તો હું સમાજને એટલી વિનંતી કરું છું કે ગમે તેમ કરી અને આ રવિરાજ જાડેજાને તમે બરોબર સમજાવી અને અમને જીવતદાન અપાવો.